નમસ્કાર ખેડૂત મિત્રો, આજે બોરવાવ ગીર ગામમાં પ્રગતિશીલ ખેડૂત એવા અરવિંદભાઈ વસોયા, જેમની વાડીએ આજે અમે ચણાનું ફિલ્ડ જોવા માટે આવ્યા છીએ. તો ચણાના ફિલ્ડમાં લોયલ કેમિકલ્સનું અ, લેવિસ જે અરવિંદભાઈ છાંટેલું હતું, સમયાંતરે એક રાઉન્ડ હજી લઈ શક્યા છે તો પણ એમને ફેર દેખાણો છે. એ આપણને એ કહેશે એનો અનુભવ.
અરવિંદભાઈ.
જો ભાઈ, મેં લેવિસનો એક જ રાઉન્ડ કર્યો છે, બરોબર? મારાથી એક જ પુગાણો છે. જો કદાચ બે કર્યા હોત તો સો ટકાનું રિઝલ્ટ. એક કર્યો તો એટલો ફરક છે. આ છાંટેલો છે, આ સાઈટા વગરનું છે.
બરાબર. બરાબર.
પાકમાંય ફેર છે, ડાળીમાં ફેર છે, ફૂટમાં ફેર છે, દાણામાં ફેર છે.
દાણામાં.
આમાં ડબલ દાણા છે, આમાં સિંગલ છે.
હમ હમ.
અને કદાચ આના બે રાઉન્ડ થઈ ગયા હોત તો હું એમ માનું છું કે હજી આનાથી પાંચ પાંચ પોપટામાં વધારે હોત,
બરાબર, પચીસ ટકા ઉત્પાદનમાં વધારો આવી શકે બે રાઉન્ડ થાય તો.
વધારો આવી શકે. હા, ન પુગાણા કારણથી એક જ મેડો જ માર્યો છે, તો એવડો ફેર છે મને.
કેવું લાગ્યું? કેવું લાગ્યું અરવિંદભાઈ તમને? ખેડૂત ખેડૂતને કેવું હોય તો કહી શકી કે ન કહી શકી?
મને આનું હા હા કહી શકીએ, સાથે ઠોકીને કહી શકીએ.
હા, બરાબર.
અને આ તો હજી વાવેતર મારા લીમડામાં છે, કદાચ એમનું વાવેતર કર્યું હોય ખુલ્લામાં તો હજી આથી વધારે બેનિફિટ એનો મળે આપણને.
ખુલ્લું. હા, ગામ. હા, તો
મારું ગામ છે બોરવાવ ગીર, તાલુકો તાલાલા, જિલ્લો ગીર સોમનાથ. મારું નામ છે અરવિંદભાઈ રવજીભાઈ વસોયા. અને ખેડૂત મિત્રો, આ સટાઈ
મોબાઈલ મોબાઈલ.
મારો મોબાઈલ નંબર છે એકાસી ચાલીસ બાવીસ અગિયાર એકતાલીસ.